એટલે એ વિશેષ ગૌરવની વાત છે, કારણ કે સારું સાંભળવું એ બહુ અઘરા કામોમાંથી એક કામ છે. અને આ બધી વિટામિનવાળી દવાઈઓ છે, જો તમને લાગે તો કામની, કારણ કે અમારા તર્કસમાં નોખ નોખા તીર હોય. આમાં ઘણીવાર કેવું ઓલો ફેરીઓ ટોપિયું લઈને આવે એ બધી દેખાડતો હોય, જેના માપની જ્યાં જડે એને અહીંયા ઓઢી લેવાની ડાયરા ખાતે. પણ હિન્દી જબાનનો એક શેર છે કે હાથ થામ લે અબ ભી તેરા હો સકતા હું મેં, ભીડ બહોત હૈ ઇસ મેલે મેં કહીં ખો સકતા હું મેં, અને મેરે બિછડે હુએ સાથી મુઝે યાદ આતે હૈ વરના ઇસ દોડ મેં સબસે આગે હો સકતા હું મેં. એટલે તમારા સાથીઓ, તમારા પરિવારની ભાવના સાથે તમે બધાય બેઠા છો. અને વિશેષ સમય નથી લેવો, કારણ કે રાજદાનભાઈને હું તો અહીંનો જ છું, ગજડીનો, એટલે આપણે પાછા ભેગા થઈ જાય, પણ આ માયગા બરદીઓને વિહામો ન હોય એવા આપણું ગઈઢા કહેતા એમ. એટલે અને કલાકારી બીજી એક એ છે, હા કલાકારી બીજી એક એ છે, માઇક પકડવા કરતાં માઇકને મૂકી દેવું એ મારે મન મોટી કલાકારી છે. કારણ કે હું નહીં જેને હવા લાગી એને પછી ન દવા લાગી ન દુવા લાગી. કારણ કે અહમ જેને આવી ગયો ને એકવાર હું રાવણને થઈ ગયો હતું એમ. અને આપણે બધાય હુંપતમાં ક્યાંક ને ક્યાંક જાય છે એમ. બાકી સિંહે કોઈ દી એવું વોટ્સઅપમાં સ્ટેટસ નથી રાખ્યું હું જંગલનો રાજા છું. માણસ રાખે આઈ એમ કિંગ એમ. કારણ કે રાજત્વ તો માણસના સ્વભાવમાં હોય. રાજા રાજાનું લક્ષણ કોને કહેવાય? તમે હવે તો કેવું છે કે સાહિત્ય એ અર્બન થતું જાય છે. અહીંથી મર્દાનગીની વ્યાખ્યા કે કોઈક મર્દ માણસનું વર્ણન કરવામાં આવે ઉસ્તાદજી, તો એવી રીતે કરવામાં આવે કે ફલાણો ફલાણો માણસ સ્કોર્પિયોમાંથી ઉતરો ને અહીં બંદૂકડી ટીંગાડી હતી ને મોટી મોટી મૂછું હતી ને જાડા ચેન પહેર્યા હતા ને. એ વ્યાખ્યા નથી મર્દાનગીની. તમારા ગામમાં કોઈક નાના માણસની દીકરીના લગ્ન હોય એને પાંચ હજાર એને ખબર ન હોય એમ એના હાથમાં મૂકીને આવતા રહ્યો, આ મર્દાનગીની વ્યાખ્યા છે. તમે કોકને એક ઝાપટ મારો ની માણસ પડી જાય છતાંય ભાઈ બીજી વાર ધ્યાન રાખજે એમ કરી અને અહીંયાથી હાલતા થઈ જાવ, એ મર્દાનગીની વ્યાખ્યા છે. એકવીસમી સદી ભારત મંગળ ઉપર જઈ આવ્યું. ત્રીજું મંગળયાન બાપા આપણું સફળતાપૂર્વક અહીંયા લેન્ડ થયું. આપણે નાના હતા, હજી તે હજી તે આપણે ઉપાધિમાં પડીને એટલે આપણે આમ ઉપર જોઈને એમ કહીએ કે મારા બાપ હવે તો દયા કર. આપણે મનોમન એવું બધાય માનીએ છીએ કે ઈશ્વર ઉપર છે એમ. તો માણસ અહીંયા ઠેઠ જઈ આવ્યો ઈશ્વરના ઘર સુધી. પણ છતાંય એક તકલીફ એ રહી ગઈ કે ન ધરા સુધી ન ગગન સુધી, આપણે જવું તું માત્ર એકમેકના મન સુધી. મંગળ સુધી જઈ આવ્યા છતાંય પાડોશીના મન સુધી નથી જઈ શક્યા આપણે. કારણ કે પાહે બેહીને પૂછીએ, આપણે પાહે બેહીને પૂછવાનું ભૂલાઈ જતું જાય છે.
આ આ યુદ્ધ થયું પાકિસ્તાનનું, એમાં આપણે ક્યાંક ને ક્યાંક રાજી થયા કે આપણી સેના એ બહુ ગૌરવપૂર્વક પાકિસ્તાનને લડાઈ આપી. પણ આમાં કેવું થાય ખબર, તમે હરામનું બહુ ખાવ ને એટલે બુદ્ધિ ભ્રષ્ટ થવા માંડે. એનો કોઈ ઉત્તમ ઉદાહરણ હોય ને તો એ પાકિસ્તાન છે. ચીને રમકડા દીધા, એકેય દિવાળીએ ફૂટ્યા નહીં દહેરાન દી. હા હા, આ ટેકનિકલી વાત કરું છું. એને એફ સિક્સટી લીધું હતું ચીન પાસેથી, તે દી તો આખું અમેરિ ઓલા પાકિસ્તાનમાં હાવ આપણે રાંદલના લોટામાં કેવો ઉત્સવ હોય એવો ઉત્સવ હતો. પેલું જ કામ ભારતે એ કર્યું કે એફ સિક્સટીન તોડી નાખ્યું એમ. હવે એને એ ખબર નથી કે આપણા ઘરે કોલગેટ ખૂટી જાય અને કોલગેટની હાથે પેઢીઓ આવીને આમ હાથ જોડીને વિનંતી કરે કે હવે મને જવા દે મારા બાપ, હવે મને જવા દે. આપણી બાયું પછી એને પકડીને રહોડામાં લઈ આવે અને પછી વેલણાથી એના એમાં જેટલું વૈધી હોય ટ્યુબ ટ્યુબ વૈધી હોય વેલણાથી કાઢી લે. એ પ્રક્રિયામાંથી એ ટ્યુબ છે એ પસાર થયા પછી એના ફેફસા આપણે ખોલી કાતરથી આખે આખી એને કટ કરીને એમાં જે રહ્યું હોય પીછી લઈ લઈ આપણે, અને પીછી એ જૂની તૂટી હાવ આમ હળી જાય ને એના પીછે પીછા નોખા થઈ જાય, પીછીને ખબર ન હોય કે જિંદગીમાં આ અવસ્થાએ આપણે કંઈક પહોંચ્યું બ્રશ. અને પછી તોય આપણે નાખી નથી દેતા, આપણે એને માથામાં વાળ કરવા આમ એ ડાય કરવા માટે યુઝ કરીએ, તોય પછી અહીંયાથી થાકી જાય તો પછી લેંઘામાં નાળિયું ભરાવા હાટું થઈને એનો યુઝ કરીએ. અને પાકિસ્તાનને કાશ્મીર જોઈ છે આને કેમ દઈ દેવું કયો? કારણ કે વરહોથી આપણે અહીંયા માતાજીને, ગુજરાતી પ્રજા છે ને ભાઈ, માતાજીને આપણે વિનંતી કરીને કે પાવાગઢ વાળી મને દર્શન દે. આ બહુ જૂનો ગરબો છે આપણો, અને આ ગુજરાતી નો જઈશે એનું પ્રમાણ આપવું, નકર બીજી જ લીટીમાં કીધું કે નહીતર મારી પાવલી પાછી દે. હવે પાવલી હાટું માતાજી હામાય જો થઈ જતી હોય આ પ્રજા, ક્યાં મોદી સાહેબ કાશ્મીર દે, ગુજરાતમાંથી જ ત્યાં માણસ પહોંચ્યો છે. પણ કારણ કે હિન્દુસ્તાન એ કોઈ નામ નથી, અને હિન્દુસ્તાનને હણગારવા હાટું થઈ અને કોઈ આભૂષણની જરૂર નથી, અભિમાન કરવા માટે ખાલી ભારત માતાનું નામ કાફી છે. એટલે દેવાયતભાઈ ભમરે લખ્યું કે કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવવું. એક નાનકડી કવિતા સંભળાવી અને ભાઈ શ્રી રાજદાનભાઈને રજૂ કરવા છે ત્યારે બહુ મજાની કવિતા છે. કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવવું, હું આઝાદ ક્યાંથી લાવવું, બીજો ભગત ક્યાંથી લાવવું.
અને એક એક ગોતવો અઘરો છે. આ દેશ હાટું માથા ધરી દે એવી આખી પંગત ક્યાંથી લાવું? અને લાલ બાલ પાલ, ભગતસિંહ, સુખદેવ, ચંદ્રશેખર અને રાજગુરુ. નામ તો તમે સાંભળો, લાલ બાલ પાલ, ભગતસિંહ, સુખદેવ, ચંદ્રશેખર અને રાજગુરુ. સતત આવો બેનમૂન ફાલ ક્યાંથી લાવું? હું આઝાદ ક્યાંથી લાવું? હું ભગત ક્યાંથી લાવું? અને બે ઘડી વાત કરવી છે મારે એહલે વતનની, ખાલી બે ઘડી વાત કરવી છે મારે એહલે વતનની. એ વખત ક્યાંથી લાવવું? એ માહોલ ક્યાંથી લાવવું? આ દેશનો રાજા કેવો હોય? રૂસવા મજલુમી ખાલી થઈ ગયો ત્યાં એના ફળિયામાં એક વખત બેઠા હતા અને કાનો મેતર એના ફળિયામાં આવી અને સંબંધો તો જુઓ, નાનામાં નાનો માણા. આજ તમે આપણા જે તે પ્રદેશના વડા ધારાસભ્યો કે મંત્રીઓની ચેમ્બરમાં જતા આપણે અચકાઈએ છીએ. એ મેતર એના ફળિયામાં જઈ અને હાથ જોડીને બેહી ગયો કે બાપુ મને માફ કરી દ્યો. કે કાના માફ તને કેમ કરું, તારો કાંઈ વાક નથી, તારો કાંઈ ગુનો નથી. છતાંય એ ગામનો વાલ્મીકી પગમાં પડી ગયો કે બાપુ એકવાર કહી દ્યો કાના તને માફ કર્યો એમ. ઈ રૂસવા રૂસવા મજલુમી એટલે પાજો દરબાર એક એવો માણસ કે જે રાજા હતો પોતે, જેના તાબામાં ગામડાઓ હતા, માણસો મળવા હાટું લાઈનમાં ઊભા રહેતા. સમય પલટો, એના એ રૂસવા સાહેબ જે માણસો એને લાઈનમાં મળવા માટે રહેતા હતા, એ જ રૂસવા સાહેબ સામેના માણસને મળવા માટે લાઈનમાં રહેવા માંડ્યા. એવે વખતે એને એક શેર લખ્યો કે મોહતાજના કસાનો હતો કોણ માનશે. સમય પલટે એટલે માણસનો વખત કેવો થાય. જીવનની વિપતમાં વિપત સ્થિતિમાં રૂસવાનો લખાયેલો આ શેર છે કે મોહતાજ ના કસાનો હતો કોણ માનશે, મારો એક જમાનો હતો કોણ માનશે, અને હસવાનો હમણાં મેં જે કર્યો અભિનય એ આઘાત દુર્દશાનો હતો કોણ માનશે. માફીઓ માગી લીધી, આપણે માફીઓ આપી દીધી. એ પ્રદેશોમાંથી મેં શરૂઆતમાં કીધું કે એમાંથી વણાઈ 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 અને શિવની જટામાંથી એક આખો ધોધ વયો જતો હોય એમ ભારતીય સંસ્કૃતિ મોહેન્જો દડોથી શરૂ થયેલી આ સંસ્કૃતિ આજ આટલી અદ્યતન સભ્યતા સુધી પહોંચી છે. ત્યારે એવા કેટલા માણસો છે કે જેને કલાને પોતાના પંડમાં ઉજેરી, પંજ પંડમાં રાખી અને લોકજગત સામે આપણા જે ગઈકાલ છે એ વિહરાઈ ન જાય, આપણી ગઈકાલ છે એ ભૂલાઈ ન જાય. કારણ કે દાદે લખ્યું છે કે પગલા એવા કોણ મૂકતું આવે. આપણી પરંપરા કઈ છે? અહીંયા અહીંયા આ એક દેરી હાટું થઈ અને તમે આટલા માણસ ભેગા થઈ ગયા તો એના પાછળનું તત્વ કયું, એનું એક પ્રમાણ તમને આપતો જાઉં કે તમે બધાય ભેગા થયા એની પાછળ શક્તિ કઈ છે કે પગલા એવા કોણ મૂકતું આવે કે ગગન આખું એની પાછળ પાછળ ઝૂકતું આવે, અને સૂર એવા કોણ છેડી ગયું એ રસ્તે. અહીં આ તત્વમાંથી સૂર નીકળ્યા છે, આ તત્વમાંથી આસ્થા રૂપી આપણા બધાની લાગણી નીકળી છે ત્યારે કે સૂર એવા કોણ છેડી ગયું એ રસ્તે કે હરણ હજી એ પાછળ પાછળ પૂછતું આવે, મારું આ ગારા અને માટી જૂનું મકાન કે તમે એને હાંધો હાંધો નહીં તૂટતું આવે, પગલા એવા કોણ મૂકતું આવે. વન્સ અગેન ભાઈ શ્રી.